દેડિયાપાડાના શિક્ષકે સાંસદ વિરુદ્ધ વિડીયો બનાવ્યો તો સસ્પેન્ડ કરાયા. તો અમલેશ્વર ગામમાં ચૈતર વસાવાના પ્રચારમાં અંધારપટ. દેખ તેરે સંસાર કી હાલત ક્યા હો ગએ ભગવાન, બદલ ગયા ઇન્સાન. જુઓ આ અહેવાલમાં. સોશિયલ મીડિયાના જમાનામાં સાચી વાત મૂકવી દરેક નાગરિકનો અધિકાર છે અને વિકસિત ગુજરાતમાં વિકાસથી વંચિત જિલ્લાના લોકો પણ સોશિયલ મીડિયાના માધ્યમથી સરકાર સુધી વાત પહોંચાડતા હોય છે. છેવાડાના જિલ્લામાં એટલે કે દેડિયાપાડાના ઉપલી માથાસર ગામે આદિવાસી સમાજનો શિક્ષિત યુવા ભારજી વસાવાએ પીવાના પાણીની સમસ્યાને લઈ તેઓ પરેશાન હતા અને તેઓ જાતે પાણી માથે ઘડા દેગડા ભરીને પણ લાવતા હતા અને પાણીની સમસ્યા ગંભીર હતી. અને આ તો ઉનાળાની કાળઝાળ ગરમીમાં પાણી મુદ્દે શિક્ષકે પોતાની વેદના સોશિયલ મીડિયાના માધ્યમથી છ ટર્મથી સાંસદ પદે બિરાજમાન મનસુખ વસાવાને સોશિયલ મીડિયાના માધ્યમથી વિડીયો બનાવી વાયરલ કરતો. શું વિડીયો બનાવ્યો અને શું તેમની વેદના છે તે પણ જાણીએ.
જોહાર, જય આદિવાસી. હું ભારજીભાઈ વસાવા. મનસુખભાઈ જ્યારે પોતાના ઘરે જે મીડિયા કર્મીઓને બોલાવી અને સ્ટેટમેન્ટ આપે છે કે હું માથાસર જઈને મુલાકાત લઈને આવ્યો. મનસુખભાઈ, તમે માથાસરમાં એક ખેતરનો વિડીયો લીધો અને વાઘુમરના વિડીયો લીધા. તમે જ્યાં જરૂર છે તેના વિડીયો લો. તમે સ્ટેટમેન્ટ આપો છો કે માથાસરમાં પચાસ સાઠ બોરને બોરિંગ કરેલા છે. મનસુખભાઈ, તમે કઈ નિશાળમાં ભણ્યા છો? તમને ગણિત આવડતું હોય તો ગણતરી કાઢો. માથાસરમાં કુલ વીસ બોરિંગો બોરિંગો છે અને લગભગ કુલ સત્તર બોર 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 કરેલા છે. તેમાંથી મોટરો ઘણી બધી બગડેલી છે, બંધ હાલતમાં છે. મનસુખભાઈ, ખાલી વીસ બોરિંગો છે, તમે કહો છો કે પચાસ સાઠ. થોડો આંકડો ના વળતો હોય તો ગણિત ભણવા પાછા પહેલા ધોરણમાં જાઓ. કારણ કે અમને તમારા પર અમે એના માટે નથી કહેતા કે તમે ખોટો આંકડો શું કરવા આપો છો સરકારને. કદાચ પચાસ સાઠ તમે કાગળ પર કર્યા છે એવું અમે માનીએ છીએ કે તો પછી અહીંયા સરપંચ પણ ખોટા છે, તમને સાઠનો આંકડો આપ્યો છે અને અહીંયા હું કહું છું કે વીસ બોરિંગો અને સત્તર બોરો કરેલા છે હું માનું છું, પણ તમે સાઠ સાઠ બોર મોટરોનો શું કરવા કહો છો? તમને સરપંચે કીધું છે કે પચાસ સાઠ બોર મોટરની વાત કરેલી છે. એટલે તમે આ બધું જે આંકડો છે તે સરકાર સુધી કાગળ પર પહોંચાડેલો છે. આજને આજના તબક્કામાં હું સર્વે કરું છું. તમને મેં તેર બોરિંગો કીધા છે, આજે ચૌદ બોરિંગોમાં પાઇપ નાખવાના છે, રિપેરિંગ કરવાના છે અને પાંચ બોર મોટરો છે તમે કહો છો એ એકદમ ગયેલી હાલતમાં પડેલા છે, એને રિપેરિંગ કરવાનું છે. હું ઘણું બધું કહેવા માગું છું. મનસુખભાઈ, તમે જે તમારું સ્ટેટમેન્ટ મેં સાંભળેલું છે, તમે અમારા વિસ્તારમાં જો રોડ રસ્તા ડેડિયાપાડાની પૂર્વ પટ્ટીમાં જુઓ તો રોડ રસ્તા નથી. તમે ઝરવાણીથી માથાસર સુધી ગયેલા છો, ઝરવાણીથી પીપલો મોસદા સુધી કેવા રસ્તા હતા, ડેડિયાપાડાની પૂર્વ પટ્ટીમાં કેવા રસ્તા છે તે પણ જુઓ. માથાસર નહીં, ડેડિયાપાડાના સમગ્ર વિસ્તારમાં તમારે જે કેટલીક એજન્સીઓ છે એ લોકો નલ સે જલમાં નળમાં હવા પણ નથી આવતી. મારે એવું એવું કહેવું છે કે એનો પણ તમે હિસાબ માગો તો તમે સાચા કહેવાશો. અમારા વિસ્તારમાં શાળાઓના ઓરડાઓ નથી, શાળાઓમાં કમ્પાઉન્ડ વોલ નથી, શાળાઓમાં સીધે સીધા બાળકોને જે પૂરતા શિક્ષકો નથી. એ કેટલી બધી ઘણી બધી શાળાઓમાં હું ગણતરી નથી આપતો પણ એક એક શિક્ષકો છે. મનસુખભાઈ, સરકારે બાલવાટિકા કાઢી, એક વર્ષ થઈ ગયું, બાલવાટિકામાં આજે પણ શિક્ષકો નથી. તમે ડેડિયાપાડાની પૂર્વ પટ્ટીની શાળાઓમાં પ્રવાસી શિક્ષકો પણ મુકાઈ શકો છો. આજે આદિવાસીઓનું શિક્ષણ કેટલું કથળતું જાય છે. મનસુખભાઈ, તમે ખોટા વિડીયો બનાવેલા છે. માથાસરની જગ્યાએ તમે વાઘુમરના વિડીયો મૂકો છો. અમને ગુમરાહ કરવાનું બંધ કરો. અને માથાસરની અંદર, માથાસરની નહીં પરંતુ બાજુમાં ચોપડી ગામ છે, તમને દસ દસ ફુલહાર પહેરાવેલા, તે રસ્તો હજુ આજે બન્યો નથી. માથાસરમાં ગામ સુધી એકસો આઠ નથી આવતી, તો તમે તેની પણ રજૂઆત કરો. શાળાના ઓરડાઓ જર્જરિત છે તેની પણ વાત કરો. ઘણી બધી શાળાઓમાં એમડીએમના ઓરડાઓ જર્જરિત છે તેની તેની પણ વાત કરો. તમે નેશનલ કક્ષાના સાંસદ કહેવાઓ છો, તમે મોટા મોટા હાઈવે બનાવો છો, પણ સાથે સાથે નેશનલ કક્ષાની ગાળો કેમ બોલો છો? મારે વાત વાત કેવી છે કે તમે તરત બાલવાટિકાની ભરતી કરાવો અને સાથે સાથે મારા ગામમાં તમારા જે તમારા જ તમારું જ તમારા જ નજીકમાં કામ કરી ગયેલા એ મજૂરને તમે વીજ ચોરી માથે પડો. ખરેખર મારા વિસ્તારમાં, મારા ગામમાં હું જોઉં છું એકેય લંગરિયું નથી, છતાં પણ તમે ત્યાં આવીને એવું કહો છો કે તમે લંગરિયા નાખીને લાઇટ વાપરો છો. મનસુખભાઈ, તેના કરતાં અમારા વિસ્તારમાં ઊંડું પાણી ગયેલું છે, જળનું જે સ્તર છે નીચું ગયું છે, થ્રી ફેસની લાઈન અપાવો. તમે સાંસદ છો, ડેડિયાપાડાના ઘણા ગામડાઓ પૂર્વ પટ્ટીમાં તમે જોશો તો ત્યાં લાઇટના ફાંફા પડે છે, લાઇટનું વીજળી કનેક્શન ચોવીસ કલાક મળે તેવી તમે માંગ કરો. અને ખાસ કરીને તમે મારા ગામમાં આવ્યા એ ખૂબ સારી વાત કહેવાય, પણ તમે સાથે જે પાંચ પાંચ ગાડીઓ પ્રાઇવેટ માણસો ગુંડાઓ લઈને શું કરવા આવો છો? તમે સરપંચને એવું કહો કે તમે પાણીની સુવિધા કરો. આ રીતે તમે જો વાત કરો તો સારી બાબત કહેવાય. અને બીજી બાબત કે તમે અમારા સંબંધીઓ કે સગા સંબંધીઓ દ્વારા મને દબાણ કરવાનું કામ શું કરવા કરો છો? અને સાથે સાથે ચૈતર વસાવાનું નામ કેમ મને કહો છો? ચૈતર વસાવા એ આખા ડેડિયાપાડાના ધારાસભ્ય છે, તમારા લીધે આજે એ બહાર છે અને તમે કહો છો કે તમે તમારા માણસો અમુક વાર મને દબાવ આવે છે કે ચૈતરભાઈને કેમ નથી કહેતા. હું બધાને જ કહું છું, પણ ચૈતરભાઈને તમે એ ડેડિયાપાડામાં આવવા માટે પ્રવેશ અપાવો. તમારી સરકાર છે, તમારા જે જજ તમારા હાથમાં છે, તમે એવું કેમ નથી કહેતા? આજે અમે ચૈતરભાઈને પણ કહીશું, પણ તમે પ્રવેશબંધી કેમ કરાવો છો? એટલે હું કોઈ પક્ષ પાર્ટીની વાત નથી કરતો, પણ કેટલાક તમે અસામાજિક તત્વો દ્વારા તમે ધાક ધમકી અપાવો છો, જેથી કરીને હું બધા જે ભ્રષ્ટાચાર થયા છે એને ખુલ્લા ખુલ્લા પાડું છું. આજે તમારી સાથે સાથે ફરવાવાળા જે છે અહીંયા આવેલા એ બધા ભ્રષ્ટાચારમાં ફસાયેલા છે. આજે મને દબાવવા માટે લોકોને હેરાનગતિ કરાવા કરાવે છે. આજે બબ્બે દિવસ જે માથાસરમાં લોકોને ધામો નાખવાની કંઈ જરૂર નથી. અહીંયા લોકોને દારૂની પોટલીની જરૂર નથી, અહીંયા પીવા માટે પાણીની જરૂર છે. જે કૌભાંડો બહાર આવે છે એટલે મને દબાવવાની કોશિશ કરો છો. અહીંયાથી હું જોઉં છું, મારા ગામથી જો કદાચ ગોફણ કે ગિલોરથી જો પથ્થર ફેંકે તો અહીંયાથી નર્મદા નદીમાં પથ્થરો પડે અને અમે અહીંયા ટેકરેથી જોઈએ તો નર્મદા નદીના દર્શન કરીએ છીએ. તો તમે એ પાણી અપાવો અમને નર્મદાનું.
હવે વાત કરીએ શિક્ષક ભરજી વસાવાએ ખોટું શું કર્યું? છ ટર્મથી સાંસદ પદ ઉપર રહેલા મનસુખ વસાવા એક પાણીની સમસ્યા હલ ન કરી શકે, પણ એક શિક્ષકની સમસ્યા હલ કરવાના બદલે શિક્ષકને વિડીયો બનાવવા બદલ ગિફ્ટમાં મળ્યો સસ્પેન્ડ લેટર. સવાર થતાં જ શાળાએ ગયેલા શિક્ષકને પ્રાર્થના બાદ શિક્ષકને જાણવા મળ્યું છે કે શાળાના નિયમ વિરુદ્ધ કામ કર્યું છે, એટલા માટે તમને સસ્પેન્ડ કરવામાં આવશે. સસ્પેન્ડ લેટર જોતા જ શિક્ષકની આંખમાં આંસુ આવી ગયા હતા, કારણ કે શિક્ષકની કમાણી ઉપર પરિવારના આઠ સભ્યોનું ઘર ચાલતું હતું. અને સસ્પેન્ડ લેટર બાદ શિક્ષકે પણ પોતાની વેદના રજૂ કરી છે.
મને જે નોકરીમાંથી જે સસ્પેન્ડ કરવામાં આવેલા છે, મને કંઈ કારણ નથી. હું જ્યારે આ બાબતે ગઈકાલે સ્કૂલે ગયો હતો ત્યારે મને પ્રાર્થના પત્યા પછી ખબર પડી કે ટીપીઓ અને ડીપીઓ દ્વારા તમારો જે પરિપત્ર કાઢેલો છે તમને ફરજ પરથી મુક્ત કરવામાં આવેલો છે. પણ મને કારણ તો બતાવો. હું ભારતનો નાગરિક છું, મારી જે કંઈક સમસ્યા છે તે હું રજૂઆત કરી શકું છું. ત્રણ ત્રણ વર્ષથી હું પાણી ભરું છું પાણી ભરું છું માથે ડેગડા. મને રસ્તે જનારા લોકો પૂછે છે, ગુરુજી તમે પાણી લેવા આવો છો માથે ડેગડા રહીને? તે પણ પણ મારે જરૂરિયાત છે એટલે મેં ત્રણ વર્ષથી એની રજૂઆત કરું છું. અહીંયા સરપંચ પણ મને મા બેનની ગાળો બોલે છે, બે વર્ષથી ત્રાસ આપે છે. હું રજૂઆત પણ કરું છું, પરંતુ મને જે ફોન દ્વારા પણ જે કેટલાક ન સાંભળે એવા શબ્દો દ્વારા સરપંચે પણ કીધું છે, તેના ઓડિયો મારી પાસે પ્રૂફ છે. અને સાંસદ સાહેબશ્રીએ મને અહીંયા જે મારા માતા બહેનોને મા બહેનની ગાળો બોલી છે એ પણ લોકો આજે આખું ગુજરાતે જાણે છે. મારે શિક્ષણ માટે એટલું જ કહેવું છે કે મારા બા એકસો છવ્વીસ બાળકો છે, એ રડતા આંસુ મારે જોવા નથી. હું કદાચ એ બાળકો મને ફ્રીમાં જો ભણાવવા બોલાવશે તો પણ હું જવાનો છું. મારી સંસ્થા ભલે મને ના કહે, મને ખબર છે કે રાજકીય નેતાઓના દબાણના કારણે મને સસ્પેન્ડ કરવામાં આવેલો છે. મારે એટલું કહેવું કે પરંતુ નર્મદા જિલ્લામાં જે ડેડિયાપાડાની પૂર્વ પટ્ટી હોય કે ગમે તે અંતરિયાળ વિસ્તારમાં દરેક એનજીઓને અને સંસ્થાને મારે વિનંતી છે કે આપણે બધા ભેગા થઈને બાળકોનું શિક્ષણ ઉચ્ચ ઊંચું લાવીએ. એવું કહેવાય છે, શિક્ષક કભી સાધારણ નહીં હોતા, શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઉસકે ગોદ મેં હે. એ ઉક્તિને હું સાર્થક કરીશ. મારી પાસે જ્યારે જ્યારે બાળકો મને મારી મદદ માગશે ત્યારે હું કોઈ પગારની અપેક્ષા વગર હું બાળકોને મદદ કરીશ.
લોકસભાની ચૂંટણી ટાણે બે આદિવાસી નેતા વચ્ચે ટક્કર જામી છે અને આપ અને ભાજપના ઉમેદવારો મામા ભાણેજ હોય પણ કિસમે કિતના હે દમ માટે ગણતરી બાદ જ ખબર પડશે. પણ ચૈતર વસાવા અમલેશ્વર ગામમાં પ્રચાર અર્થે આવવાના હોય, જેને લઈને સ્ટ્રીટ લાઇટો બંધ કરાઈ હોવાની પોસ્ટોએ સોશિયલ મીડિયા ઉપર ભારે ચર્ચા જગાવી છે. ચૈતર વસાવાએ મોબાઈલના ટોર્ચના અજવાળે લોકો સાથે સભા સંબોધી હતી, ત્યારે ચૈતર વસાવાએ પણ ફિલ્મી ડાયલોગમાં કહ્યું હતું કે અપના ટાઈમ આએગા.
કે અંધારું કરવામાં આવ્યું છતાં તમે બધા કલાકથી મારી રાહ જોઈને ઊભા હતા. આજ બતાવે છે કે આ વખતે ભાજપનો ગરબો ઘરે જતો રહેવાનો છે. આજે આટલા અંધારામાં આટલા લાંબા સમય બાદ પણ રાત્રે હું આવ્યો છું. તમે અમને સાંભળવા માટે કલાકથી ફોન કરતા હતા, એટલે આ તમારી જે રીત છે તમારા આશીર્વાદ આપવાની, એ જ અમારું મનોબળ પૂરું પાડે છે અને અમે મોટા નેતાઓ સામે લડીએ છીએ. ત્યારે આ લોકસભાની ચૂંટણી એટલા માટે જ ખૂબ મહત્વની છે આપણી.